નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ભગવાન મહાવીર સ્વામી દ્વારા પરુપ્રીત જૈન ધર્મમાં ચાતુર્માસના 4 મહિના દરેક સાધુ સાધ્વી ભગવાન તો એક જ જગ્યાએ સ્થિરતા કરે અને ધર્મ આરાધના કરે તેવો આચાર ભગવાને બતાવ્યો છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સિદ્ધિ સુરીશ્વરજી મહારાજના સમુદાયના આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધ્વી ભગવંતો સાથે વડોદરામાં ચાતુર્માસ અર્થે વાઘોડિયા રોડ ચોકડીથી વડોદરામાં શુભ મુહૂર્તમાં વડોદરામાં નગરમાં પ્રવેશ કર્યો હતો. ગુરુદેવના પ્રવેશમાં વડોદરાના જૈન શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાથી, રથ, જુદી જુદી મંડળીઓ, ધર્મ ધજા, રસ્તામાં ઇન્સ્ટન્ટ રંગબેરંગી રંગોળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન યુવાનોનું બનેલું સફેદ પોશાકમાં સજ્જ જૈન એલર્ટ બેન્ડે ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. શ્રાવકો માથે પરંપરાગત ફેટા અને જુદા જુદા સંઘની શ્રાવિકાઓ પોતાના સંઘના વેશ પરિધાન કરીને આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજના સમયે જોડાયા હતા. ભારે ભીડના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. દરમિયાનમાં પ્રખર ગુરુભક્ત મુકેશભાઈ છાણીવાળાએ જણાવ્યું હતું કે જૈનોની ઉજ્જવળ પરંપરા મુજબ ગુરુદેવને મનીષભાઈ શાહ, કારેલીબાગ જૈન સંઘના માંગેલાલજી, ઇન્દ્રપુરી જૈન સંઘના નિરંજન જૈન તથા જે ચાતુર્માસ બિરાજમાન થવાના છે તે સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી તથા ડોક્ટર પીસી જૈને આચાર્ય ભગવંતને કામળી ઉડાડી હતી. ત્યારબાદ અશ્વિનભાઈ દોશીએ ગુરુદેવની ઉપદાન તપ કરવાની ભાવનાને સ્વીકારી લીધી હતી. ચાતુર્માસ પ્રવેશ 7 જુલાઈ કારેલીબાગ જૈન સંઘમાં, 2 જુલાઈના રોજ અક્ષયરત્ન વિજયજી મહારાજ તથા ઇન્દ્રપુરી જૈન સંઘમાં 28 જૂનના દિવસે આગમરત્ન વિજયજી મહારાજનો ચાતુર્માસ પ્રવેશ યોજાશે, જેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે વડોદરા શહેરની અંદર ચાતુર્માસ માટે નરરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા, બાપજી મહારાજા એમના સંવાહક છે, એ આજે વડોદરામાં વાઘોડિયા રોડથી એમનો પ્રવેશ થયો છે. અત્યારે લક્ષ્મી વૃદ્ધિ, સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ સંઘ, એમાં ગુરુદેવનું પ્રવચન થશે. આપણી સાથે ઇન્દ્રપુરી જૈન સંઘના ટ્રસ્ટી એવા છે, આપણી જોડે માંગીલાલજી છે, અમારા સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી, ડોક્ટર પ્રકાશભાઈ, અમારા ફરિયા સાહેબ છે અને નીરજભાઈ, જેઓ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ છે. આપણે ગુરુદેવ આજે પધાર્યા છે, કેટલી જગ્યાએ ચાતુર્માસ કરવાના છે અને ગચ્છાધિપતિનું ચાતુર્માસ ક્યાં છે?
આજે વડોદરા શહેરની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબનો વાજતે ગાજતે ખૂબ આનંદ, ઉલ્લાસ અને ઉમંગપૂર્વક શહેરમાં નગર પ્રવેશ થયો. સાહેબજીનું ચાતુર્માસ સુભાનપુરા જૈન સંઘની અંદર થશે. કારેલીબાગ જૈન સંઘની અંદર અક્ષય ગણિવર્ય અક્ષયરત્ન મહારાજ સાહેબ તથા શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ આજવા રોડની અંદર ગણિવર્ય શ્રી આગમરત્ન વિજયસિંહ મહારાજ સાહેબનું ચાતુર્માસ નક્કી થયેલ છે તથા વડોદરા શહેરના અલગ અલગ વિવિધ સંઘોની અંદર પરમ પૂજ્ય આચાર્ય.
ભગવાનના આજ્ઞાનુવર્તી સાધ્વીજી ભગવંતોનું પણ ચાતુર્માસ નક્કી થયેલ છે. આપ સૌ જોઈ રહ્યા છો કેટલો આનંદ, ઉલ્લાસ અને ઉમંગપૂર્વક સાહેબજીનો 2000થી 2500 માણસ સાથે સાહેબજીનો નગર પ્રવેશ વડોદરા શહેરની અંદર થયો છે. જે રહી ગયા છે તેમને પણ આ સમાચાર જોઈને એવો અફસોસ થશે કે લોકો પામી ગયા અને અમે રહી ગયા.
આપનું નામ?
ચિરાગભાઈ શાહ, આજવા રોડ, ઇન્દ્રપુરી જૈન સંઘ.
બોલો જીન શાસન.